આ છે ધારી તુલસીશ્યામ હાઈવે. તુલસીશ્યામ હાઈવેથી ધારીની અંદર જ્યારે એન્ટર થઈ છે ત્યારે આ સીસી રોડ બનાવવામાં આવેલો છે. આ સીસી રોડ લોકોની સુખાકારી માટે બનાવવામાં આવેલો, પણ હા, અત્યારે આ રોડના કારણે અવારનવાર છાશવારે નાના મોટા અકસ્માતો થઈ રહેલા છે. દિવસભરમાં 8થી 10 એવા અકસ્માતો આ સ્થળે તમને જોવા મળશે કે જ્યારે સામાન્ય મોટરસાઇકલ હોય, મોટરસાઇકલ ચાલક પોતાની સામાન્ય સ્પીડ એટલે કે 30થી 40ની સ્પીડે જ્યારે આ રોડ ઉપરથી પસાર થાય છે ત્યારે આ રોડ એટલો બધો લીછો બનાવવામાં આવેલો છે. તંત્ર દ્વારા, જે આપણા કોન્ટ્રાક્ટર હોય એના દ્વારા રોડ એટલો લીછો બનાવવામાં આવેલો છે કે ટુ વ્હીલર ચાલકોની કોઈ પણ જાતના વાહનોની અહીં બ્રેક લાગતી નથી. છાશવારે દિવસભરમાં 8થી 10 જેટલા અકસ્માતો આ રોડ ઉપર જે નોંધાય છે, નાની મોટી ઈજાઓ લોકોને પહોંચે છે. હા, પ્રાથમિક સારવાર લઈને લોકો પોતાના ઘરે ચાલ્યા જાય છે. તંત્રની પાસે વ્યાજબી માંગણી પણ મીડિયાના માધ્યમથી તેઓ કરી રહેલા છે. પણ હા, આ જે તંત્રએ આ રોડ વિકાસના નામે બનાવેલો છે, લોકોની સુવિધા માટે બનાવેલો છે, લોકોની સુખાકારી માટે જે રોડ બનાવેલો છે, આ રોડ અને દુવિધાઓ આપી રહેલો છે અને આ દુવિધાઓ આગામી સમયમાં મોટા અકસ્માતને નોતરું આપશે, મોટી જાનહાનિ થશે તો આ માટે જવાબદાર કોણ? સરકારી તંત્રના વાકે આજે આ રોડની એવી દુર્દશા છે. નવો નકોર, હજી તો આ રોડ બન્યો પણ નથી, હજી આ રોડની કામગીરી શરૂ છે. તુલસીશ્યામથી ધારીની અંદર જ્યારે દાખલ થઈ છે ત્યારે આ હિમખીમડીપરામાં જ્યારે આપણે ઊભા છીએ, અત્યારે ચોમાસાના દિવસો છે. ચોમાસાના દિવસો દરમિયાન આગળ 15 મિનિટ પહેલાં પણ આ સ્થળે અકસ્માતની એક નાની એવી ઘટના બની. કોઈ પણ મોટરસાઇકલ ચાલક હોય, 30થી 40ની સ્પીડે જ્યારે અહીંથી પસાર થાય છે, એમના વાહનની બ્રેક નથી લાગતી, એ વાસ્તવિકતા છે. સાથે જ આપ સૌ અમારો જે વિડીયો નિહાળી રહેલા છો એ સૌ મારા ભાઈઓ પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો કે આપણી વ્યાજબી માંગણી, આપણી યોગ્ય માંગણી છે કે નહીં. તમે પણ સૌએ એક અનુભવ કરેલો હશે કે જ્યારે આ રોડ ઉપરથી પસાર થતા હશો ત્યારે નાના મોટા અકસ્માત દિવસમાં અનેકવાર તમે જોયેલા હશે, સાંભળેલા હશે. આ જે રોડ છે એ એકદમ લીછો રોડ છે. અહીંથી કોઈ પણ વાહનો પસાર થાય છે અને આ વાહનો જ્યારે 30 કે 40ની સ્પીડ હોય એમ છતાં પણ આ બ્રેક લાગતી નથી. એનું માત્ર અને માત્ર કારણ એક જ છે કે જે આ આડા લીટા પાડવામાં આવેલા છે એ એક સામાન્ય લીટા પાડવામાં આવેલા છે. જ્યારે આ રોડને વધુ પ્રમાણમાં જે પાલિશ કરવામાં આવેલો છે અને આ પાલિશના કારણે વાહન ચાલકો પોતાના વાહનને કાબૂમાં રાખી શકતા નથી. લોકોના ટેક્સમાંથી આ રોડ બની રહેલો છે. કોઈ પણ રાજકીય આગેવાન કે સરકારી તંત્ર ક્યાંય પણ આ રૂપિયા, આ ખર્ચ કમાવા નથી ગયા, લોકોના ટેક્સમાંથી બની રહેલો છે આ રોડ અને લોકોને જ અસુવિધા આપવામાં આવે છે, લોકોને દુવિધા આપવામાં આવે છે, લોકોને અકસ્માતનો ભય સતાવી રહેલો છે. પોતાના પૈસે, ટેક્સના પૈસે આ રોડ બને છે અને પોતે ડર અનુભવી રહેલા છે. ત્યારે આપણે તંત્ર પાસે, આપણા જવાબદાર રાજકીય આગેવાનો પાસે, આપણે સરકારી અધિકારીઓ પાસે એવી માંગણી કરીએ કે આ રોડની તટસ્થ તપાસ કરવામાં આવે કે શા કારણે વાહન ચાલકોના વાહનો અહીં બ્રેક તેઓને લાગતી નથી, શું કારણ છે? તેઓએ આ રોડ બનાવવાની અંદર એવી રીતે કઈ ખામી રાખી દીધી કે આ ખામીઓને કારણે વારંવાર અકસ્માત સર્જાય છે. મોટા અકસ્માતને નોતરું આપે, કોઈને જાનહાનિ થાય તો એના જવાબદાર માત્ર અને માત્ર, હું આ વિડીયોના માધ્યમથી આપ સહુને, સરકારી તંત્રને કહેવા માંગુ છું કે જો કદાચ આવનારા સમયની અંદર કોઈ પણ મોટી જાનહાનિ થશે કે કોઈ પણ અકસ્માતની ઘટના બનશે તો એના જવાબદાર માત્ર અને માત્ર જવાબદાર અધિકારીઓ, સરકારી તંત્ર રહેશે.